રનમાં, એ રૂપા રેતી ના રનમાં. રત્નો બોલાવે રૂપા વેલો વેલો આવે તેથી ના રનમાં.
રત્નો બોલાવે રૂપા વેલો વેલો આવે વીરા રેતીના રણમાં.
હા રૂપા, હા.
રત્નો બોલાવે રૂપા વેલો વેલો આયો વીરા રેતીના રણમાં. રેતીના રણમાં વાલા રેતીના રણમાં.
હા રૂપા, હા રૂપા, હા રૂપા, હા રૂપા, હા.
રત્નો બોલાવે વીરા વેલો વેલો આયો રૂપા રેતીના રણમાં. અરે ભાઈ, આજે ઘણા દિવસે યાદ કર્યો.
ઓ રૂપા, રામ રામ રૂપા, રામ.
અરે જાજા કરીને રામ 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 રામ.
રૂપા બહુ તું હબતો થયો હોય એવું લાગે ને હું કઈ ગયો હોય એવું લાગે.
અરે મારો કામ ધંધો શું હોય? આખો દિવસ બકરાનું દૂધ જ પીવાનું હોય ને.
ખબર ને આપણે ગગોડિયાના ઊનું વાણું વાળવા જવાનું હોય.
હા બોલો. અરે તાત્કાલિક કેમ ગોઠવી લીધું?
તાત્કાલિક ઓર્ડર આવ્યો હોય, સંદેશો પહોંચાડે એવું કેવું પડે ને આપણે તે.
એટલે ભણા બોલો, અખાત્રી ગઈ, દિવાળી ગઈ, આ દેવ દિવાળી ગઈ, અને અત્યારે તાત્કાલિક કેમ જવું?
એ તો એવા હંધો એવો કર્યો કે તમે ઓણું તેડી જાવ એમ.
તો એવું કરીએ તો આપણે બે ભાઈ ભેગા થઈને જઈએ.
જવું જ પડશે ને. હા જઈએ, ચાલો.
હા ચલો. ઓ આજ જતા રે રાયકા ઓનો વારો વારે. આજ જતા રે રાયકા ઓનો વારો વારે. દશા અજમલના જતા રે રાયકા ઓનો વારો વારે. આજ પાછા રે વળ્યા રે રાયકા ગરબની.
અરે રત્ના, મેં તને પહેલેથી કહ્યું તું ને કે આપણે વાનો વારવા નહીં જાવ.
બોલ ભાઈ રૂપા. ભાઈ આ તો હું જોતો તો નહીં જવું એમ.
હા, મેં જો અજમલ રાજા ઊભા છે, અજમલ રાજા.
હવે શું કરીશું હવે?
હે મારા વાલા પ્રધાનજી,
ભલે મહારાજા,
આ રબારી રાયકાઓ કોઈ સુપ્રસંગે જઈ રહ્યા એવું લાગે છે અને આપણને દેખીને કેમ પાછા ફરે છે? તમે હાલને હાલ પૂછી જો.
ભલે મહારાજા. હે રાયકા ભાઈઓ,
અરે હા પ્રધાનજી.
તમે કંઈક શુભ પ્રસંગે જતા હતા અને અમને દેખીને કેમ પાછા વળો છો?
અરે ભલા મોણા, અમે સુપ્રસંગે જતા હતા, વાત તમારી સાચી છે, પણ વાહે અમારો ગગુડિયો ચેડે પડ્યો છે, એને લઈને અમે પાછા વળ્યા છે.
ગગુડિયો મોતો જ નથી. બોલો.
એટલું સમજાય પણ માનતો ને અમે શું કરીએ યાર.
મહારાજા, રાયકા ભાઈઓ એમ કહે છે કે અમારો ગગોડિયો કઈ માનતો નથી એટલે અમે પાછા વળીએ છીએ.
ઓ પ્રધાનજી, આ રાયકાઓ કંઈક છુપાવે છે. તમે કહો કે સાથે સાચું નહીં કહો તો તમને શંકર ભગવાનના સમ છે.
રાયકા ભાઈઓ, તમે સાચે સાચું નહીં કહો તો તમને શંકર ભગવાનના સમ છે.
અરે પ્રધાનજી, અમે જાત ના રહ્યા રબારી, અમારા મનમાં પાપ ના હોય. વાત તમને સાચી કહીએ તો કંઈક તમારા મહારાજાને ખોટું લાગે તો અમારા દિલને ઘણું દુઃખ થાય. માટે તમારા મહારાજાને પૂછી જુઓ કે અમે જે કહીએ કંઈક તમને ખોટું તો નહીં લાગે ને?
મહારાજાને ખોટું નહીં લેતો લાગે ને પ્રધાનજી પૂછી જવું.
મહારાજા, રાયકા ભાઈઓ એમ કહે છે કે અમે જે કહીએ તે તમને ખોટું તો નહીં લાગે ને?
નહીં પ્રધાનજી, દિલ ખોલી જે હોય વાત કરી દો. ગયો.
દિલ ખોલીને વાત કરી લો.
હો આજ રાઈકા કહે ને રાજા સોમરો રે, એ કરું મારા દિલડાની વાત. રાઈકા કહે ને રાજા સોમરો રે. આજ તમે સો રાજા રે વરને ઓધિયા રે. ઓ સુતરે મંગલ થાય, રાઈકા કહે ને વરને સોધિયા રે.
કહે રાયકા સાંભળો રે.
હા મહારાજા.
એ કહું મારા દિલડાની વાત, અજમલ કહે ને રાયકા સાંભળો રે. અરે યાદ નથી રે રાજા રે વરને ઓજિયા રે. એ ઘેર છે દીકરીઓ ત્રણ, નથી રે રાજા રે વરને ઓજિયા રે. હે રાયકા ભાઈઓ, મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી, સગુના.
અરે હા મહારાજા.
અને લાસા તો મારા ઘરની આશા છે, અને લક્ષ્મી તો મારા ઘરની લક્ષ્મી છે, અને સગુના તો મારો હૈયાનો હાર છે. તો રાયકા ભાઈઓ, હું કેમ વજો કહેવાવ?
અરે મહારાજા, આ દીકરી તમારી ત્રણ છે તો વાત સાચી છે, પણ આ દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય ને બાપુ. જ્યારે દીકરી 18 વર્ષની થાય એને પરિણામે એ સાસરે જાય. અરે બાપુ, લૂલો લંગડો બેરો બોબડો કંઈક તમારો પુત્ર હોત તો એ મોટો થઈને તમારા ગાદીનો વારસદાર કહેવાત. માગે દીકરીએ રજવાડું ના થાય.
ઓહ રાયકા ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. તો રાયકા ભાઈઓ, આજે તમે તમારા ઘેર જાઓ અને કાલે સવારે સારા સુકન લઈ અને તમારા ગગોડિયાનું વણ વારવા જજો.
જેવી આપની આજ્ઞા મહારાજા.